ધનસુરા અગિયાર ગ્રામ પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા દસમા સ્નેહમિલનનું આયોજન અણિયોર ગામ એમનું યજમાન પદે અને યોગના- યોગદાન પદે આજે સમગ્ર સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. એનો શુભારંભ પ્રાર્થનાથી શરૂ કરીને પૂર્ણાહુતિ આનંદના ગરબાની વચ્ચે અમારા સમાજના શ્રેષ્ઠીઓ હોય, દાતાશ્રીઓ હોય અને અમારા સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન આપી આજીવન દાતાઓ દ્વારા ભેટ સોગાદ આપીને એમને સન્માનવામાં આવ્યા. સાથે સમાજ એક સંકલ્પબદ્ધ બન્યો છે સમાજની પ્રગતિ માટે, સમાજની એકતા માટે, સમાજની સહભાગિતા માટે. આજે સંકલ્પબદ્ધ બની અને સૌને સૌને ઉમરકા ભેટ નૂતન વર્ષના અભિનંદન પાઠવીને, શુભેચ્છાઓ પાઠવી પ્રગતિના દ્વાર આજે નવા વર્ષે ખોલ્યા છે, ત્યારે સૌને નવા વર્ષના રામ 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 રામ. સમગ્ર આયોજન સમાજ દ્વારા થાય છે. અ, અમે જે ગામ યજમાન બને છે એની શક્તિ ભક્તિ પ્રમાણે સમાજને યોગદાન આપે છે, પણ અણિયોર ગામ પ્રથમવાર એવું ગામ બન્યું છે કે તે ટોટલી જે સમાજનો ખર્ચ હતો સ્નેહ મિલનનો એ પોતાના ખભે ઉપાડી અને એક નવી રાહ, નવી દિશા આપવાનો આજે શુભારંભ થયો છે. એટલે અમે અણિયોર ગામને ખૂબ ખૂબ તમામ વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો, આગેવાનોને સમાજ ધનસુરા અગિયાર ગામ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, શુભેચ્છાઓ પાઠવે છે અને સહકારની અપેક્ષા સાથે પુનઃ આવતા વર્ષે પણ અણિયોર ગામ યોગદાન સાથે યજમાન પદ જ્યારે એમણે લીધું છે એટલે પણ પુનઃ એમને શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ આભાર.